જોવા જઈ રહ્યા છીએ. આજે હાઈસ્કૂલના પ્રાંગણની બાજુમાં વનમહોત્સવ છે, ત્યારે અહીંયા ઘણા બધા જાતના વૃક્ષો રોપ્યા છે.
કિચલ દીદી
છોડના Replanting એટલે કે ફેર રોપણીમાં કેટલીક માન્યતાઓ પ્રવર્તે છે. એમાં ઘણા કહે છે કે વૃક્ષનો જે પીંડો હોય એ તૂટવો ન જોઈએ, તૂટવાથી છોડ લંચાઈ જાય, પરંતુ દરેક વખતે સાચું નથી. વૃક્ષના ત્રણ પ્રકાર છે: વૃક્ષ, શ્રુપ અને છોડ. એમાં વૃક્ષમાં જે જલવહન થાય છે એ બાષ્પોજનને કારણે જે એરદાબ ઉત્પન્ન થાય છે, શોષક બળ ઉત્પન્ન થાય એને કારણે થાય છે. જ્યારે ક્ષુપના એ બાષ્પોજન વધતા એમાં કેશાકર્ષણના સિદ્ધાંત બેમાં મિશ્ર શ્રુપમાં મિશ્ર રૂપે જલવહન થાય છે. જ્યારે છોડ કક્ષાની વનસ્પતિઓમાં છે એ માત્ર કેશાકર્ષણને કારણે જલવહન થતું હોવાથી છોડ કક્ષાની વનસ્પતિના પીંડો તૂટે તો પણ છોડ જીવી જાય છે. શ્રુપમાં છે એ છોડ લંચાઈને પછી કોળે છે પીંડો તૂટે તો. જ્યારે ઝાડ જે વાવીએ એમાં જો પીંડો તૂટે તો એનું જલવહન છે એ માઇક્રોરૂટ છે એ હવા લઈ જતા હોવાથી જલવહન તંત્ર ઠપ થઈ જવાથી એ છોડ લંચાય અને જે વૃક્ષ છે એ કાયમને માટે મરી જતું હોય છે.
આડો કઈ
એટલે વૃક્ષોના પીંડા તૂટવા ન જોઈએ, કારણ કે એમાં માત્ર ને માત્ર સેન્ટ્રીફ્યુગલ ફોર્સ ઉત્પન્ન થાય છે, એને કારણે જલવહન થતું હોવાથી માઇક્રોરૂટ છે એટલે કે સૂક્ષ્મ મૂળ તંત્રો એ હવા ન લઈ જવા જોઈએ. એ રીતે આ છે એ ક્ષુપ કક્ષાનું ઝાડ છે જે જમરૂખનું છે, એનો પીંડો ન તૂટે તો એના પાંદડે તૈયાર થઈ જશે. જો આનો તૂટી ગયો હોય તો આ છોડ વયો જતો નથી, પણ પાંદડા એકવાર પાડીને પછી જાય છે. જ્યારે વૃક્ષ જો હોત તો એ જો આ પીંડો તૂટી જાય તો સંપૂર્ણ છે એ સુકાઈ જતું હોય છે. આ રીતે છે એ વૃક્ષના રિપ્લાન્ટિંગમાં એટલે પુનઃરોપણીમાં આપણે ખ્યાલ રાખવો જોઈએ.
આમ કરી નાખશે હવે પછી ઉતારવાનું કીધું અહીંયા. પાંચ મિનિટ.